Hello everyone, good morning. એક બહુ સરસ એવી વાત મેં સાંભળેલી હતી કે એક વૃદ્ધ પોતાના દીકરા સાથે રેસ્ટોરન્ટમાં જમવા આવ્યા. બંને બાપ દીકરો વાતો કરતા કરતા જમતા હતા અને વૃદ્ધ પોતાની ઉંમરના હિસાબે જ્યારે જમતા હતા ત્યારે તેમના બંને હાથ ધ્રુજતા હતા અને હાથ ધ્રુજવાના લીધે જ્યારે એ એક એક કોળીઓ જમતા હતા ત્યારે ટેબલ પર અને પોતાના કપડાં પર છાંટા ઉડતા હતા. આસપાસ જમી રહેલા લોકો એની સામું જોઈને મોઢું બગાડે. આ જોઈ દીકરો હરેક કોળીએ પોતાના પિતાની સામું જોઈને મધુર સ્મિત આપે. જ્યારે જમવાનું પૂરું થયું ત્યારે પોતાના પિતાના આખા કપડાં ગંદા થઈ ગયા હતા અને હાથ અને મોં બગડી ગયા હતા. જમવાનું પૂરું થયું એટલે દીકરો પોતાના પિતાને વોશરૂમ લઈ ગયો અને બરાબર સારી રીતે પોતાના પિતાના કપડાં અને હાથ અને મોં સાફ કરી આપ્યા અને જમીને બહાર નીકળ્યા ત્યારે પિતાનું પેટ તો ભરાઈ ગયું હતું, પરંતુ તેનું હૃદય પણ તૃપ્ત થઈ ગયું હતું. કે દીકરો બિલ ચૂકવી અને આગળ વધી રહ્યો હતો ત્યારે એક બીજા વૃદ્ધે એને ઊભો રાખ્યો અને કહ્યું કે બેટા, તારો આભાર કે તું અહીં બીજા વૃદ્ધ અને દીકરાઓ માટે કંઈક મૂકીને જાય છે. ત્યારે દીકરો બોલ્યો કે ના, તમને કંઈક ભૂલ થાય છે, હું અહીં કંઈ મૂકીને નથી જતો, હું જે સાથે લાવ્યો છું એ સાથે લઈને જ જાઉં છું. એ વૃદ્ધ બોલ્યા કે હા, તારી વાત સાચી છે અને તું કશું ભૂલતો નથી એ વાત પણ સાચી છે. તું અહીં બેઠેલા દરેક દીકરા માટે પ્રેરણા અને દરેક વૃદ્ધ માટે એક આશા મૂકીને જાય છે. એટલે કહેવાનો અર્થ એ જ છે કે માતા પિતા કે દાદા દાદી જ્યારે એમની ઉંમર થાય ત્યારે તેમનું શરીર કામ કરવામાં સાથ ન આપે ત્યારે એને આપણા સાથની જરૂર હોય છે અને જો એ સમયે આપણે એની સાથે રહીએ તો એ વગર દવાએ સાજા થઈ જાય છે. તો આપ સભી કો जय श्री कृष्ण एंड जय स्वामीनारायण। तो अभी हम सभी की अर्ली मॉर्निंग बहुत मस्त हो गई है, तो चलिए कर लेते हैं नाश्ता और नाश्ता करने के बाद बाकी का जो सारा काम है उसे निपटाएंगे।
બેન છે ને, અમારી બેનપણીઓ બે હતી ને અહીંયા, રાજુબેન નાનુબેન, એના મોટા છોકરાનું લગ્ન કર્યા વિસાવદર.
હા. હા હા. હા હા.
પહેલો છોકરો, એ બે બેનું, બેના ત્રણ ત્રણ છોકરા, અને પરસોત્તમભાઈ એના એક ભાઈ હતા, એ એની વહુ મરી ગઈ, એને ત્રણ છોકરીઓ અને એક નટુ છોકરો.
હા. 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 હા.
એટલા બધા ભેગા રહેતા.
ઓહો.
કેટલા? એ ત્રણ ભાંડડા અને એટલા છોકરા એક રહોડે બધા, એટલો એને ખપ હતો.
ઓહો હો. હા હા. હા.
અને પરસોત્તમભાઈ નોકરી કરતા કંડક્ટર ડ્રાઈવરની.
હા હા.
એના મોટા ભાઈ, એક જ ભાઈ હતા બિચારાને.
હા હા.
એટલે સૂર્યાના લગ્ન મોટાના વિસાવદર.
હા.
મને કે તમારે જયાબેન ભાત કરવા આવવું જોહે.
એટલે
એટલે એ ગારિયું નાખે, કુવળ નાખીને ગોરમટાનું, અને પછી બે દી હળવા દે.
અચ્છા, હા હા હા. હા હા. હા.
પછી એનો અવડો મોટો કાસા મકાન બિચારાને અવડું મોટું ગારિયું નાખે. મેં કે લાવો હું નિહણીએ સડું, તમે મને ગોળિયા અંબાવતા જાઓ.
ઓહો, થાપતા જઈ.
એટલે હું થાપ કરું, એમાં આમાં આંગળા પાડવાનું થાપમાં, સરસ થાય ડિઝાઇન વાળી.
હા હા. બા કે કે મારી ઘરે મેં કોઈ દી આવું જોયું નહોતું.
પણ મારે ખુદ હું આવી પૌણી ન્યા થાપ નહોતી, એ બિચારાને થાપ હતી.
એટલે જ ને.
કાસા મકાન હતા
હા હા.
અને પાણા ગોઠવેલા, વાહે બાવણું માં ટપીને વયું જવાનું.
હા, ત્યારે તો બાની જવાની હતી એટલે બા.
અરે તું વાત કરી, બધી થાપ મેં કરી દીધી એને.
હા હા.
ગોળી આવડાવડા બે બેનું અંબાવા મળ્યું, હું મળી થાપ કરવા. અને લગ્ન આવ્યા એટલે તરત આવ્યા મારી ઘેર. મને કે જયાબેન, માર સૂર્યાને તમારો રજવાડી હાર છે ને એ પહેરાવો છે.
હા હા.
મેં કીધું આ મારા પોણા મણનું પરોણું છે, એ બધું હાલો હું તમને લગાડી જાઉં.
હા
ટોડલિયા સાંકળા બધું હું લગાડી આવી.
હા. હા.
એને ઘેર જઈ પડદો ભરેલો એ બધું ફાટી ગયું, અટાણ લઈ ગયું હોય સાઠ વર્ષ થયા.
ઈ બા ક્યાં ગયું અત્યારે બધું?
પછી સૂર્યાની ઘરેણું રાજબાઈ બેન લઈ ગયા મારું. મેં કીધું મારી હાંસડી તમે પહેરજો, હાંસડી લેતા જાઓ અને હાર લેતા જાઓ, એના બુટિયા લેતા જાઓ. તમે વરમાં છો અને પેલો દીકરો છે, આ ઘરેણું બધું તમે લઈ જાઓ. એ કે જયાબેન પણ એટલું બધું? મેં કીધું હા, મને પાક્કો ભરોસો છે તમારી માથે, લઈ જાઓ તમ તારે. લઈ ગયા બિચારા. આ મારી કહાની લ્યો.
ત્યારે તો બાનો જીવે હોલ દોડતો કા બા?
મારો જીવ ઓળદો એને મારે સાંભળ, મારે દસ ડબ્બા સિંગ તેલ.
અને ત્યારે હતું એવું બા કે આપણે હોનું પહેરવા દઈ દેતા. હા હા.
કે જયાબેન મારે સાંભળ તેલ નથી જયાબેન.
હમ. હા
અરે મેં કીધું બોલવાનું હોય ને બેન, તમે તપેલું લઈ આવો જાઓ. અડધું તપેલું મેં સિંગ તેલનું એને ભરી દીધું, કારણ કે એટલા જણા ઘરમાં હતા, પૂરું ન થાય ને.
હા. નોત થાય ને બા.
અત્યારે બે જણા હોય તો એમ કે અમારે પૂરું નથી થતું ઘરનું.
મેં તો પેલું ભરી દીધું અડધું અને એ બિચારા ગયા. અને પપ્પા વખતે બિચારા એ આવ્યા હતા રાજબાઈ બેન, પપ્પાના જલમ વખતે કઠોળો પકડીને બિચારા ઊભા રહ્યા જ્યાં લગી જલમ થયો ત્યાં લગી.
હા હા. ઓહો.
અને પછી ઓલા દૂધીબેન કે જયાબેન તમારો બાબો આવ્યો, એટલે મને તો વિશ્વાસ ન આવે. પછી આમ ઊંચો કરીને દેખાડ્યો મને, મને મેલી મળી ઊંચી સડવા ઉપાધિ. મેં કીધા છઠ્ઠી આવી છોકરી. કે આ તો રાજબાઈ બેન, પણ દૂધી બેન કે આ બાઈ મરી જા મેલી સડે આ તો એ હોય નાવડા હારે લગાડીને.
એટલે હું મેલી એટલે હું થાય? હા.
પછી આમ મને દેખાડ્યો દૂધીમાં, મને કે જો લે તને વિશ્વાસ નથી ને, શેન છોકરો હાશ હાથે પડી ગઈ મેલી લ્યો બસ. પછી મને કે હવે મારે નવરાવો છે તાર છોકરાને. મેં કીધું જો આ બધા પિત્તળના તાહડા તમારે, હા તમારે જોઈએ એ તાહડો લઈ ગયો અને નવરાવી નાખો મારા છોકરાને.
ત્યારે બા બધે તાડા પિત્તળના હતા?
બસ એને નવરાવ્યો. એક ભીલું ગોળ, એકાવન રૂપિયા અને ઘઉં એટલા ટુકડી ભરી દીધા ગયા.
હા હા. ત્યારે તો બા કંઈક અલગ જ હતું કા બધું?
હા, અને તાર રાજભાઈ બેન મન કે જયાબેન નાઈન મારે માતાજીનું નાળિયેર વધેરવાનું છે, એટલે હું પાણી બાણી નહીં પીવું. મેં કીધું તમ તારે જાવ હવે, નંદુમાં આવે તો વાર લાગે મારે.
તમારા મમ્મી ને?
હા, એ કુંડલા ઓલા અહીંયા હતા આપણે ધારે, ત્યાં ભોળા મામાની અટાણ પૂનમ છે ને એનો જલમ હતો, અને કેતનનો જલમ હાથ વાહાને એને ફેર છે.
ઓહો. હા. ઓહો હો. બે ભાઈ બેન ને.
હા, એટલે મારી ભાભી મોટા કે સારું કર્યું બેનના તો દીકરો આવ્યો, મારે ભલે દીકરી આવી. મામી મોટા મામી પછી ત્યાંથી કાળીઓ તેડી આવ્યો આપણો કાળા ભાઈ.
હા હા હા, માને લઈએ આ નંદુ માને.
હા, એ આવે તો વાર લાગે ને તો પછી એમ.
હા
અને એ ઘેરે ગયા, એ ઉતરતા હતા તા આઠ વાગે તાર બાપા આવ્યા.
હા.
એ કે મનસુખભાઈ તમારે દીકરો આવ્યો, કોની નોટ કાઢી દીધે, એનો જીવ હાલે કોઈ દી.
દાદાનો જીવ તો કેવો છે તોય દીધો એને. तो अभी मैं और मम्मी रेडी हो गए हैं क्योंकि हम जाने वाले हैं विशाल के लिए कुछ गोल्ड गिफ्ट लेने। तो चलिए चलते हैं गोल्ड की शॉप पे और क्या क्या लेते जाएंगे वो आप सबको दिखाते जाएंगे। और फाइनली अभी हम पहुंच गए हैं आप सबकी फेवरेट शॉप और हमारी फेवरेट शॉप पे, क्योंकि गोल्ड की आप पहचानते ही हैं शॉप को। तो यहाँ पे वापस हम आए हैं हमारे इकलौते दामाद के लिए गिफ्ट चूज करने। तो अभी मम्मी देख रहे हैं उनके लिए ब्रेसलेट।
બહુ બ્રેસલેટ બ્રેસલેટ કરતા હતા કા મમ્મી?
હા, સરસ.
<laughs> એટલે વિશાલ માટે અમે
આ તો પાછું કેટલાનું છે?
और विशाल के लिए हम देख रहे हैं ब्रेसलेट।
વેઇટમાં છે આઠ ગ્રામનું વજનદાર છે.
तो अभी देखते हैं वन बाय वन कि कौन सी पैटर्न अच्छी लग रही है, उस हिसाब से विशाल को हम गिफ्ट करने वाले हैं। ये वाला भी मस्त लग रहा है और ये वाला भी मस्त लग रहा है। मम्मी કયા હાર જ વધારે?
અને થાય છે.
और ये वाला भी मस्त है।
મને તો એ જો આ ગમે છે. આ સરસ છે.
तो अभी बहुत सारी अलग अलग वेराइटीज हैं, तो अभी वन बाय वन हम चूज कर रहे हैं कि कौन सा हम विशाल को गिफ्ट करेंगे। अलग अलग वेराइटीज है, मुझे तो सभी पसंद आ रहे हैं। વિશાલ મમ્મી દસ લઈ દે, અઠવાડિયે અઠવાડિયે ફેરવા કરે.
હમ, એ વાત સાચી. તો તો પછી આપણે ક્યાંક મોટા સોનીની દુકાનમાં જ તે
રહી જવાનું, એમાં પેમેન્ટ કર્યા જ કરવાનું, કર્યા જ કરવાનું.
રહી જવાનું. આપણે એટલું ગલત રહી.
और ये सिंपल सा ओम वाला भी बहुत मस्त लग रहा है।
રામ છે દેખાય એ રીતના જોઈએ છે ભાઈ.
Look at this.
રામનો છે ને લુક આવે એ રીતે.
तो अभी विशाल को बताना नहीं है, उन्हें सरप्राइज देने वाले हैं हम, क्योंकि अभी बाकी की गोल्ड की ज्वेलरी तो हमें हमें अभी सिलेक्ट करना बाकी है। तो अभी विशाल के ब्रेसलेट से हमने शुरू किया है, वापस उसे कन्यादान में जो जो अभी मुझे देने वाले हैं वो सारी चीज़ें तो अभी लेनी बाकी है। तो अभी बहुत सारी अलग अलग देखी है, तो वन बाय वन हम देखते जाएंगे कि कौन सी बुक करेंगे। विशाल के ऊपर तो बहुत ज़्यादा मस्त लगने वाला है। तो अभी बहुत सारी अलग अलग वेराइटीज है, तो अभी वन बाय वन देखते हैं कि एक तो मुझे ओम वाला अच्छा लगा है, दूसरा ये राम वाला और तीसरा ये सिंपल सा। तो अभी तीनों में से कोई एक सिलेक्ट करने वाले हैं, तो उस हिसाब से आप सभी को दिखाएंगे।
આમ તો આ ભાવ તો ઓછો કરાય.
तो अभी फाइनली विशाल के लिए ब्रेसलेट हमने चूज कर लिया है। तो मम्मी अभी मना कर रहे हैं कि वो सीधा हम उसे देने वाले हैं कन्यादान में। नहीं મમ્મી? અત્યારે મમ્મી ના પાડે છે, નકર મેં કીધું કે આપણે હમણાં એને આપીએ દિવાળી ઉપર।
હમ.
तो अभी विशाल के लिए जो ब्रेसलेट हमने चूज किया है उसे हम देंगे सीधा कन्यादान में। और अभी फ्री होंगे तो अभी मेरी जो गोल्ड की शॉपिंग अभी बाकी रह गई है थोड़ी सी, वो हम करने आएंगे और आप सभी को दिखाते जाएंगे कि जमाई के लिए क्या क्या लेने वाले हैं। और मैं और यहाँ पे मैंने भी मेरे लिए मस्त ज्वेलरी ली है, आप सबको दिखाई दे रही होगी रिंग, तो घर पे जाके मैं आप सबको दिखाऊंगी।
આપણે આ આ
और यहाँ पे भी मस्त लिया है हमने। और यहाँ पे मम्मी देख रहे हैं अपने लिए, क्योंकि हर बार जब मेरे लिए लेने आते हैं तो अपना तो ढूंढ ही लेते हैं साइड में करके। तो अभी देख रहे हैं वो। And look at this, बढ़िया लग रही है।
કેવી લાગે?
अभी ઈલા પહેરે છે ખબર મમ્મી, એને તો બાના નંગની કરાવી છે, બાના આણાની વીટી હતી લઈ ગયા હતા, એને સોનાની કરાવી એને।
હા હા, ઈ ઈ બા નાણા લઈ ગયા તા ને.
तो अभी देखते हैं वन बाय वन, जो भी मम्मा को पसंद आएगा उस हिसाब से लेंगे हम। मम्मी देख रहे हैं मेरे लिए अलग अलग पेंडल सेट का घाट। ये वाला भी मस्त लग रहा है, सिंपल सा जैसा मुझे पसंद है।
આ બેન હારે વાત કરું છું.
तो मेरे पास तो दो दो पेंडल सेट हो जाएंगे, एक तो इंगेज वाला और दूसरा मम्मी करवा के दे रहे हैं।
હમ, જો પેલા જો તો
ये वाला भी मस्त लग रहा है, वाह यूनिक अच्छा है एकदम મમ્મી, બહુ મસ્ત છે।
મસ્ત છે. જો
एंड लुक एट this, जैसा मुझे दीदी और किंजू दी, विशाल सभी को पसंद हो वैसा सिंपल सा राउंड जैसा किंजू दी के पास है, अभी बहुत ज़्यादा मस्त लग रहा है।
એમ આ અવડી સાઈઝમાં એક બે બતાવો તો.
बहुत ज़्यादा मस्त यूनिक डिज़ाइन दिखाई है निकुंज भाई ने हमें, क्योंकि अभी वो मेरी पसंद को पहचान चुके हैं कि मुझे किस टाइप का पसंद है। बहुत ज़्यादा प्यारी रिंग लग रही है अभी तो। अभी मुझे रिंग भी लेनी है। रिंग मतलब बहुत ज़्यादा प्यारी लग रही है, क्योंकि अभी वो लोग जान गए हैं कि मेरी चॉइस किस टाइप की है, तो अभी उस हिसाब से ही हमें
આ છે જો તો આ બે કેટલા કેટલા ગ્રામ છે? એક ઈ નહીં કા
આ ચાર ગ્રામ એકસો ચાલીસ મિલી છે.
दिखा रहे हैं।
ચાર ગ્રામ.
मम्मा को अभी प्योर सोने में ही लेना है, तो उस हिसाब से हम देखते जा रहे हैं कि कौन सा चूज़ करेंगे अपने लिए, क्योंकि अभी विशाल के लिए गिफ्ट ले रहे हैं तो अभी मेरे लिए भी तो कुछ लेना बनता है।
છેતાલીસ હજાર.
तो मेरे लिए हम ये वाला चूज़ कर रहे हैं क्योंकि रेगुलर वेयर में तो बहुत मस्त लगेगा। और वापस जब भी मेरी गोल्ड की शॉपिंग होगी तभी मैं कुछ बड़ा करवाऊंगी, है ना मम्मी?
હમ.
અત્યારે વિશાલ માટે બ્રેસલેટ લીધું તો મારા માટે મેં કીધું આ ઝીણું મસ્ત લાગે રેગ્યુલર વેરમાં, તો આ હાલે. અને પછી જ્યારે મારું કરાવવા આવશું કન્યાદાનનું ત્યારે કંઈક ડોકિયા ટાઈપનું લઈ લઈશું. और यहाँ पे ये वाला मैंने चूज किया है, बहुत ज्यादा सिंपल एंड प्यारा लग रहा है, तो ये वाला भी मैं ट्राई करने वाली हूँ क्योंकि ऑब्वियसली विशु के लिए लिया है तो मैं तो जिद करूंगी ही। तो अभी मम्मी ने बोला कि तुझे ये पसंद है तो तू रख ले साइड में।
આ જો આ લોકો લીધે છે ને,
वापस देख रहे हैं हम मेरे लिए चांदी का ब्रेसलेट, तो बहुत मस्त मस्त वेराइटीज हैं। कड़ा टाइप में भी बहुत ज़्यादा मस्त लग रहा है
એમાં બે ડિઝાઇન છે, બે બતાવો.
एंड मम्मी को लूज में पसंद आता है मेरे लिए। तो दो डिज़ाइन हम देख रहे हैं, एक ये वाली और एक ये वाली, तो ये वाली भी मस्त लग रही है और कड़े टाइप में ये वाली डिज़ाइन भी मस्त लग रही है,
આ મસ્ત છે બધા.
ये मस्त अभी बहुत ज़्यादा मस्त लग रहा है, तो रेगुलर वेयर में बहुत ज़्यादा मस्त लगेगा। तो अभी देखते हैं डिज़ाइन में से हमें कौन सी पसंद आती है, उस हिसाब से फाइनल करेंगे अपने लिए। अभी मैं अपने लिए ट्राई कर रही हूँ ये सिंपल सा, कि जब भी मेरी कन्यादान की चीज़ें लेने आएंगे तभी तो मैं कुछ बड़ा वाला लूंगी, लेकिन अभी रेगुलर वेयर में पहनने के लिए ये वाला मम्मी ने पसंद किया है मेरे लिए।
તમે ગમે એમ કરી.
તો મારી પાસે તો બબ્બે પેન્ડલ સેટ થઈ જવાના છે।
હા, નહીં સર,
વિશાલ જ કહે છે કે મારી કરતા તારી પાસે જાજુ હોનું થઈ જવાનું છે।
આ સરસ છે.
तो ये वाला हमने चूज किया है अपने लिए, तो बहुत ज़्यादा मस्त लग रहा है। और इसकी इयररिंग्स भी ऐसी छोटी छोटी सिंपल ही है, डायमंड टाइप की। दीदी अभी पहन रहे हैं रेगुलर वेयर में, आपने देखा होगा, सेम उस टाइप का ही है, सिर्फ इसका पेंडेंट का जो शेप है वो थोड़ा सा डिफरेंट है। और फाइनली अभी हम आ गए हैं वापस घर पर और हमने विशाल के लिए लिया है गोल्ड का ब्रेसलेट और मेरे लिए लिया है हमने छोटा सा पेंडेंट सेट। तो अभी मम्मी बोल रहे हैं कि विशाल को वो गिफ्ट हम देने वाले हैं सीधा कन्यादान में, और भी हम कन्यादान के लिए करवाने वाले हैं, तो उसमें ही ये चीज हम साथ में रख देंगे। चलिए अभी बाकी का जो सारा काम ऐसे पेंडिंग रहा है उसे स्टेप बाय स्टेप निपटाते जाते हैं। वापस हमने दूसरा रूम निकाला है और देखिए आप, क्योंकि ये वाला जो थैला है वो मेरा पूरा पर्स का थैला है और ये सारी चीजें और ये मेरी पूरी सारी कटलरी की चीजें, तो ये सब अभी हम ठीक कर रहे हैं। मम्मी बोल रहे हैं कि तुझे जो जो भी लेके जाना है उसे तो अभी से अलग कर दे, ताकि ये लास्ट बार है हमारा, क्योंकि वापस तो हम अगली दिवाली धूम जाला करेंगे। यहाँ पे पूरा रूम मैं और मम्मी मिलके खाली कर रहे हैं और यहाँ पूरा हम अपना स्टोरेज करेंगे, क्योंकि ऐसे बड़े चार बॉक्स लेके हम आए हैं, तो सभी यहाँ पे हम लाइन से रख फटाफट सारी चीजें समेटना स्टार्ट करते हैं। मम्मी बैठ गए हैं। मम्मी આ પાટલા છે કે?
હા, પાટલા છે, આ હાગના પાટલા છે.
હા હા,
તો ઓરિજિનલ હાગ છે આ.
ઓહો, નીચે ને નકશી જ જો, પણ નીચે કેવું ઓલું છે?
તો આ આ બધુંય હાગ છે.
હા હા
આ માળિયા ઉપર હતા, અમારા લગ્નમાં આવ્યા હતા બે પાટલા.
હા હા
તો આ બે પાટલા ને એક બાજોટ, પણ તે બાજોટ એ લાકડાનો છે મારી પાસે.
હા, પેલા પણ લાકડાનું જ હતું ને, અત્યારે બધું આવું નવું નીકળે છે.
હા ઈ હા ઈ બાજોટ એ હાગનો અને સરસ છે ઈ. અને આ બે બા ઈ હાગનો બાજોટ આપ્યો હતો ને, એની માથે રાંદલ તેડો એક બાજોટ ના બે પાટલા આપ્યા હતા.
હા હા હા, અત્યારે તો હાગનો ભાવે ન પૂછાય.
તો હા જો, હા તો હાગનો એક બાજોટની કિંમત કેટલી કીધી હતી?
હાગના પાટલા મેં પૂછ્યા હતા, આ હાગના બાજુ જ પૂછ્યા હતા કા આપણે બબે હજારની આસપાસ છે.
એ હાગનો બાજોટ આપ્યો હતો ને બાઈએ, એને એક બાજોટ ને બે પાટલા આપ્યા હતા.
હા હા
તે ઈ બાજોટ ઉપર કથા કરો, રાંદલ તેડી તઈ રાખું છું. અને આની ઉપર જે થાપન કરે ને,
હા, તે આપણે સ્થાપન કરીએ જાની ઉપર.
આ આમાં ગણેશ ચોથ નું થાપન કરી, દિવાળીએ લક્ષ્મી પૂજન કરું છું.
હા
અને જયારે રાંદલ ને એવું તેડવું હોય ને તે આની માથે માતાજીને ને એને ઓલો થાળ ધરે ને ખીરનો ની ઈ તે આ ઓલાની હેઠે હતા ને માળિયા ઉપરથી અત્યારે ઉતાર્યા છે, કારણ કે હવે તાર લગ્નમાં રાંદલ તેડવાને તે તઈ જોહે.
હા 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 હા
અને ગણ ગણેશ સ્થાપના કરશું ને વાડીએ, હા તે એક બાજોટ લઈ જાઉં ને એક પાટલો.
હા, ત્યારે જોશે. હમણાં દી વચ્ચે દિવાળી આવશે તે આપણે વાપરશું.
હા તે આ લક્ષ્મી પૂજન ની આવે ને તે મેં અત્યારે ઉતારી જ લીધા.
આ ધૂળ કરીએ એટલે હાથ લાગે
હા નહીં, અમને યાદ જ હોય.
નહીં, નકર આપણે સ્પેશિયલી ઉપર ચડીને ઉતારવા પડે. એટલે મેં કીધું કે આ મમ્મીના ટાઈમ ના બધાની ઘરે પેલા હાકના જીશે કા મમ્મી?
હા તે હવે આને લીધા. હા હા તે બે હાગના સરસ છે. અને અત્યારે જો આ તારી હાટું તો આવા લીધા.
અને મારી માટે જયારે આપણે હેન્ડીક્રાફ્ટની વસ્તુ લેવા ગયા હતા ત્યારે આપણે બાજોટ લીધા હતા, પણ તમને બધાને દેખાડ્યા નહોતા કે મેં કેવા બાજોટ લીધા છે.
હમ
તો ત્યારે પેક કરીને મૂક્યા હતા અને અત્યારે આપણે ધૂળઝાળા કરીએ છીએ તો પાછા મને હાથ લઈ ગયા, તો મમ્મીએ કીધું કે હવે આપણે આને ઠેકાણે મૂકી દઈએ.
તો પછી હવે શું છે, ઠેકાણે દિવાળી પછી માથે દિવાળી આવે, બે ત્રણ લગ્ન આવે, અને રાજકોટ આપણા પરિવારના સપ્તાહ બેહાડે.
હા, એટલે હવે ડિસેમ્બર, જાન્યુઆરી અને જાન્યુઆરી આખો મહિનો.
તો મમ્મી હા ચાર પાંચ અગિયારમા મહિનાની સાત તારીખે રાજકોટ સપ્તાહ છે.
તો પછી અહીંયા સપ્તાહમાં જવાનું, Surat મારે એક લગ્ન છે ત્યાં જવાનું, તો આપણે લગ્ન તો પછી શું છે ટાઈમ નો રહી ને મેં કીધું આ બધું વ્યવસ્થિત ઠેકાણે મૂકી દે.
મુંબઈ સગાઈ છે, બધું ઠેકાણે મૂકી દઈએ.
ત્યાં લઈ આવીને આમ નમ પીડાતા નીચે.
तो ये वाले बाजोट हमने फिक्स किए हैं मेरे लिए, क्योंकि बहुत ज्यादा मस्त लग रहे हैं ये वाले और इसमें पूरी डिजाइन ही जबरदस्त लग रही थी। ये वाले आपने व्लॉग में देखे होंगे, I think बहुत ज्यादा टाइम हो गया, મહિનો દોઢ મહિનો થઈ ગયો છે આપણે લીધા એને, એટલો ટાઈમ થઈ ગયો હશે કા, દોઢ દોઢ મહિના જેવું થઈ ગયું હશે.
હા, એટલો દોઢ બે મહિના થઈ ગયા.
तो मैंने आप सभी को दिखाए नहीं थे, तो ये वाले हमने फाइनली फिक्स किए थे। तो बहुत ज्यादा जबरदस्त બાજોટ है ये वाले।
હા, એકદમ નકશી વાળા છે ભાઈ.
એટલે જ ને બધાથી સારા લીધા છે, જેટલા જેટલી ડિઝાઇન હતી ને.
હા, પણ હજી આ નવી ફેશનના, અને પેલા ઓલા સિલ્વર જ નૈના કાકી ઓલા સિલ્વર લાવ્યા છે.
હા, આ ઓલા આપણે આપણે બધી મુખવાસદાની ને એવા હતા એ સિલ્વર.
આ આ ઈ નૈના કાકી સિલ્વર પતરાનું લાવ્યા છે.
હા
ઈ બે પાટલા ને એક બાજોટ, પણ ઈ સિસ્ટમ જ હતી બે પાટલા ને એક બાજોટની.
હા હા તો અત્યારે આપણે તો ખાલી બે બાજુ જ લીધા.
પણ આ એ બા પાટલા હાટાના બે બાજોટ.
ઠીક છે એવું.
હમ
તો આ ખોલવાના ક્યારે હવે આપણે?
નહીં, એ આ તો સીધા ત્યાં જ મોકલાઈ દેવાના, કારણ કે આની ઉપર કઈ પોખવાનું ને બિહાડવાની આ નથી રાખવા. એ આ ઘરના લઈ જાવ, પછી તો ખોટા પેકિંગ કરીને ત્યાં દેવાને, એન કરતા જે મારા ઘરમાં બાજોટ પીડાસ ને બે, એ ત્યાં લઈ જાવ જમાઈને પોખવા.
હા હા ઈ છે. હા ઓકે, નકરા નવા દેવી તો તમને પ્રોબ્લેમ શું છે?
હા, તો તમારે એ સંભાળી લઈ જવા પડે, ધ્યાન ન દે.
ઓહો, નકર મમ્મીને કહે કે મારે રહે ઘરે એમ.
હા,
तो ऐसा है, तो ये वाला हमने बाजोट लिया था। तो बताना आप सब कमेंट में कि आपको बाजोट की डिजाइन कैसी लगी।
છે ને પેક કરી કરી મૂકી દે ઠેકાણે,
હા, એટલે અત્યારે છેલ્લી વાર પેક થઈને મુકાય માળિયા ઉપર અને હવે પછી સીધું અહીંયા મોકલાવાનું જ રહે.
ત્યાં મોકલાવાનું. હવે જો આણું પાથરવું નથી, કારણ કે આ વિડીયોમાં બધા લઈ દેખાય.
જોઈ જ લીધું છે. और अभी हम पहुंच गए हैं किचन के अंदर, क्योंकि मुझे और मम्मी रह नहीं सकते, उतनी ज्यादा भूख लगी है। हम दोनों बना रहे हैं अपने लिए बटे का पोहा। ऑलरेडी मम्मी ने ले लिए हैं, आधा काम मैं कर रही हूँ, आधा काम मम्मी कर रहे हैं। और यहाँ पे मम्मी के लिए रख दी गई है चाय। तो चाय और बटे का पोहा का कॉम्बिनेशन जबरदस्त है और बाहर बारिश वाला वेदर है। मैं और मम्मी करेंगे भरपेट अपना नाश्ता, और नाश्ता करने के बाद बाहर जो सारा सामान पड़ा है उसे वापिस ठीक करेंगे। કા મમ્મી, જબરદસ્ત ભૂખ લાગી છે ત્યારે આપણને બેને.
હા, જો આ કામ એ મૂક્યું પડતું ને એમ કરી નાખી નાસ્તો.
મેં કીધું પહેલા કંઈક નાસ્તો વાસ્તો કરીએ એટલે મજા આવે.
પછી કાલ તો લઈ આવ્યા હતા બહારથી.
હા, કાલ તો બહારથી લઈ આવ્યા હતા, રોજ રોજ બહારનું ખાઈ. હવે પાછું આજે ઘરે બનાવ્યું, કાલ પાછું બહારથી લઈ આવશું.
મને પણ બહારનું ઓછું ભાવે. ગામમાં ગયા હતા ને બપોરે,
હા, વિશાલ માટે બ્રેસલેટ લીધું.
એની હાટું બ્રેસલેટ કરાવ્યું ને પાછું, એટલે વધારે થોડુંક મોડું થઈ ગયું એમાં.
હા
અત્યારે અને પાછો વરસાદ આવવા માંડ્યો, એટલે વેલા હાર મેં કીધું કે આપણે આ બધું નાસ્તો કરીને આગળ ઉપાડી કાવ.
હા, ઉપાડીએ કામ. સારું, હાલો આપણે બનાવી નાખીએ ગાય ગા.
હા, લે પૌવા.
हमारे आलू रेडी हो गए हैं। आज तो મમ્મીએ કુકરમાં સીટી મારી દીધી કા મમ્મી?
હા, ઓલા આપણે Surat ગયા હતા ને, તો લીલી મામી કે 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 તમે પાતળા પાતળા ઝીણા ઝીણા સુધારી અને લોયા, અને કે તમે લોયામાં કરો ને બહુ વાર લાગી, કે દક્ષા આગળ દસ મિનિટમાં થઈ જાહે.
હમ એક તો સુધારવામાં કેટલું વાર લાગે.
તો હજી તો તમે પૌવા ધોઈને મસાલો સુધારો ને ત્યાં તો બટેટામાં બધો મસાલો હારવાર કરી નાખવાનો, પછી પૌવા નાખીને હલાવી નાખવાના.
હા, અને સીટી પાડી દેવાની. આ હારું નામાં નામાં હલાઈ નાખવાના.
હા, આગળ જોજી તો બોલે ત્યાં તો બટેટા પૌવા તૈયાર.
तो चलिए, अभी मुझे तो जोरदार भूख लगी है, पौवा बनते ही हम नाश्ते के लिए बैठ जाएंगे। और मम्मी वहां से बैठकर हंस रहे हैं और शूटिंग कर रहे हैं मेरा, क्योंकि वो तो ऊपर चढ़ नहीं सकते, इसलिए मैं चढ़ी हूँ ऊपर, क्योंकि मेरा ही सारा सामान है। आप देख सकते हैं मेरा इडली का वो सब कुछ।
એ સબ બોક્સ પાયલ કા હી હે.
यस, सारे बॉक्स मेरे हैं। विशाल को बोलना पड़ेगा मुझे कि इतनी सारी तैयारी आपको करके रखनी है, क्योंकि ये बॉक्स जब मैंने ऊपर चढ़ाया ना, क्योंकि ये सारे बॉक्स नीचे थे जब भी हम लेके आए थे, तो अभी जब भी ऊपर चढ़े तो मेरी ये सारी उंगलियां, हाथ वाथ सब मैं और मम्मी दोनों मिलके चढ़ा रहे थे, तो हमारे हाथ दुखने लगे, क्योंकि इतनी सारी हेवी हेवी चीजें इसके अंदर रखी है।
પણ અત્યારે મારું મારું રોકાઈ જાય છે એમ, પછી અહીંયા ભરાઈ જાય ને.
વિશાલ ફર્નિચર કરાવી લેવાના છે, એટલે કે ઉપાધિ નથી આપણે. આમાંથી વસ્તુ એમ કે વાપરવાની જ છે બધી, કાંઈ હાચવીને બહાર નથી રાખવું.
હા, ઠીક.
ઓલા બધા હાચવીને રાખે ને એમ.
હવે ઈ પેલા ઈટલી નું સ્ટેન્ડ મૂકી દે.
હમ ઇડલીનું જો આમાં ઇડલીનું સ્ટેન્ડ છે, પછી આમાં છે મારું ઓલું આપણે રેસીપી કરીએ ને તો ઓલા એમેલિયાની બધું આવે ખબર, અને કાચના ઓલા આપણે મોજીતો બનાવવા માટે અને શોર્ટ્સ બનાવવા માટેના ગ્લાસ કાચના ની બધું છે.
હા,
પછી આની અંદર આની અંદર બાઉલ છે, આની અંદર તો ખબર નહીં શું છે.
બાઉલ. એને લોટી શ્રીફળ ને એવું છે.
હા, લોટી શ્રીફળ ને મૂક્યું છે. અને આની અંદર મારા ફ્રાન્સના ગ્લાસ છે કે જે કપ ને એ બધું છે, એટલે ઈ મેં ખાચવીને રાખ્યું છે.
હા, ગ્લાસ ને કપ ને એ બધું છે.
તો ઈ બોક્સમાં નાખી અને હું બોક્સ ને ઉપર ચડાવત ને તો હું હું તો હું જ જાત સીધી. એટલે પેલા બોક્સ ને ઉપર ચડાવી દીધું અને હવે બધી વસ્તુ ઉપર બેઠી બેઠી અંદર નાખું છું. એટલે વિશાલે કીધું ઈ કે તું તારા ઘરે ધૂળ કરી દે, પછી કયા ધૂળ કરવા આવજે. મેં કીધું હા.
હા
તો અત્યારે જો ઈ એક બોક્સ ખૂણામાં આખું ભરાઈ ગયું છે, બીજું બોક્સ આખું ભરાઈ ગયું છે, ત્રીજું બોક્સ હજી હું ભરું છું અને ચોથું બોક્સ હજી પાછું ઉપર ચડાવવાનું છે. ચાર બોક્સની જગ્યા રોકવાની છે. ચાર બોક્સ થાય એટલો જ લઈ જાવ. રેડી મમ્મી આપણે?
હા
અને આ બધે મને કોમેન્ટ કરે છે કે પાયલબેન કેટલું બધું ભેગું કરે છે, પણ અત્યારે હું જે લઉં છું ને એ દસ જ ટકા વસ્તુ છે, બાકીની નેવું ટકા વસ્તુ મેં અને મમ્મીએ મેરેજ પહેલા પાંચ વર્ષ પહેલા બધું ભેગું કરી રાખેલું ધીમું ધીમું.
હા,
ઓલું જે બોક્સ છે ને છેલ્લા બે બોક્સ, એ તો અમે ઓલરેડી ચાર પાંચ વર્ષ પહેલા ભેગું કરી રાખેલું છે બધું.
તો
અને આ બે આજે બે બોક્સ આવશે ને એ બે બોક્સની અમે ખરીદી કરી છે.
હા, બીજું તો થોડું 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 લીધા જ કરીએ.
યસ, કાચના જે ઓલા શું કહેવાય વુડનની જે બધી આઈટમ્સ છે
ઓલો ડિનર સેટ ક્યાં નાખ્યો કાચનો?
ઈ ઈ નીચે છે, ઈ જો ઉપર ચડાવવાનું પાછો. કાચનો ડિનર સેટ અમે ઓલરેડી રહી રાખેલો હતો. પછી વુડનના ચમચાની બધું જે છે, વુડનની આખી ટ્રે, વુડનની મુખવાસદાની, વુડનની ઘરેણાની પેટી, એ બધી બહુ બધી આઈટમ તો ઓલરેડી મેં ચાર પાંચ વર્ષ પહેલા લીધેલી હતી.
હમ
એટલે જરૂર પ્રમાણેનું જ લઈએ છીએ અને મમ્મી મને જરૂર પ્રમાણેનું જ લઈ દે છે.
એમ જ હોય ને, કઈ બધાય થોડું ડબલ ડબલ વસ્તુ લેવાય.
એટલે એટલે જ ને. તો હારું હાલો મમ્મી, ધીમે ધીમે એવું બધું નાખવા મળ્યા આની અંદર અને વેલા હાર ફ્રી થઈ જાય. हेलो एवरीवन, तो फाइनली अभी हम हो गए हैं खाना खाकर फ्री और पूरा दिन मतलब मुझ मेरी तो माड़िए पे चढ़ उतर चढ़ उतर करवा करवा के मतलब पूरे के पूरी थक गई आज तो मैं। और आज तो लेने गए थे विशाल के लिए गिफ्ट और विशाल की गिफ्ट मुझे सच में महंगी पड़ी क्योंकि हमें उसी कंडीशन पे मेरे साथ आए थे कि मुझे पूरा दिन उन्हें हेल्प करवानी पड़ेगी, मालिए पे चढ़ उतर चढ़ उतर करनी पड़ेगी। तो मतलब सच्ची में विशाल की गिफ्ट मुझे बहुत ज़्यादा महंगी हो गई। और विशाल के लिए क्या गिफ्ट ली है वो हम जब भी मेरा पूरा गोल्ड आएगा घर पर मैं आप सबको दिखाऊंगी, क्योंकि बहुत ज़बरदस्त वैरायटी ली है मैंने विशाल के लिए। और अभी तो हर रोज़ नया नया आता रहेगा, दो तीन दिनों में ही नवरात्रि शुरू होने वाली है, तो आप सबको देखने में बहुत ज़्यादा मजा आ जाएगा। तो वीडियो का मैं यही एंड करती हूँ। तो वीडियो को लाइक करो, शेयर करो और सब्सक्राइब करो। आप सभी को जय श्री कृष्णा एंड जय स्वामीनारायण।